હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં મજામાં જશો. અને આપણો બ્લોગ ચાલુ થઈ ગયો છે. આખો દિવસ હતા આપણે કામમાં, અત્યારે હવે ફ્રી થયા છે. હવે આપણે જવાનું છે જમવા. મનસ્વી બેન તૈયાર થઈને બેસી ગયા છે. હા બેન, અમારે જવાનું છે જમવા. અમારે જવાનું છે જમવા. અને બધાય અમારે ઘરે મહેમાન મહેમાન થઈ ગયા છે. મામા મહિનો, ચૈત્ર મહિનો, અને બે ભાણેજ આવી ગયા છે અમારા. આ ભાઈ છે વત્સલભાઈ, ઓલા ભાઈ છે ચશ્મા વાળા ભાઈ છે ઈ રોનકભાઈ. અને વત્સલભાઈ ગમે ત્યાં આવે ત્યાં આવું લેતા આવે. કા ગુવાર લઈ આવે, કા દૂધ લઈ આવે, કા ગુંદા લઈ આવે, કા છાશ લઈ આવે. એટલે છે ને ખેડૂ ઓરિજિનલ છે ઈ. દાંત કાઢમાં. એટલે હું એ એમ કે કે મામાને ખેતી કરતા નથી આવડતી, બાકી તો એને ખેતી એને ત્યાં નતા. અને
એમ તમે સક્સેસ થઈ જાવ ને પછી આ બધા ભવિષ્યના બ્લોગર છે.
આ બધા ભવિષ્યના બ્લોગર છે, મોટા મોટા આર્ટિસ્ટ ને એ બધા બનશે. આ અમારા બેને જો ખાવાનું અટાણે કાતરા ખાઈ લે હે, પછી ખાય. આને છે ને, આને કાતરા કહેવાય, બખાઈ આંબલીના કાતરા. તમારા એરિયામાં શું કહી તમે કોમેન્ટ કરજો. અટાણે હે ને ભૂખા થયા હે અને અમારે જવાનું છે જમવા કિંગડમ હોટલમાં. કા અમારે વત્સલભાઈને ને અમારે વાત થઈ હતી. અટાણે ફાઇનલ મુહૂર્ત આવી ગયું છે. બાકી અમારે વત્સલભાઈના બર્થડે ઉપર જવાનું હતું. તો બર્થડે ને હવે કેટલા દીની વાર? 15 કે 5? આજ 27 તારીખ તો થઈ ગઈ. 15, 15/5 છે ને? હા, અમારે 15 તારીખે જવાનું હતું. અમારે મામા ભાણેજને વાત થઈ ગઈ હતી, પણ હવે થોડુંક વહેલું થઈ ગયું. એટલે 15 ને 3, 18 દી વહેલું થઈ ગયું. હજી તમે જો 18 દીમાં 1000 સબસ્ક્રાઈબર કરી દો તો આપણે પાછા જાઉં.
ભલે રોનકભાઈ નું આપણે ત્યાં કંઈક ગોઠવીશું, બરોબર ને રોનકભાઈ? અમારે રોનકભાઈ હરિદ્વાર જવાના છે અને એના મામી એક સલાહ દીધી છે રોનકભાઈને. રોનક હરિદ્વાર જવાના ને એના મામી એને એક સલાહ દીધી છે, એ સલાહનું પાલન કરવાનું છે, બરોબર ને? વિચારીએ નહીં, લઈ જ જવું પડે બાકી. તો એના મામી એને કીધું કે એને ગંગામાં નાવા જાય ને તે પ્લાસ્ટિકની થેલી ભેગી લેતી જવાની. પ્લાસ્ટિકની થેલી એટલે ઓલા ભીના કપડા છે ને એમાં નાખી દેવાના, બાકી મોયે મોયે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ જમવા કિંગડમ હોટલમાં અને આખો વિડીયો ફૂલ બ્લોગ બનવાનો છે, તો જોડાયેલા રહેજો, બરોબર ને વત્સલભાઈ? અને કહી દે કે 1000 સબસ્ક્રાઈબર કરી દો. વાહ, ક્યાંક બીજા આપણે બાકી જાઉં. ચાલો દાદા શું દે? જો આ ભાઈ કાતરા ખાય છે ને એને શરદી થઈ ગઈ છે, એની દવા ચાલુ છે, એટલે હવે સારું. આની દવા ચાલુ છે, સારું છે બેયને, કઈ ચિંતાનો વિષય નથી. હવે ખાઈ લીધા બધાય, તારે અંદર ગાલી દેવા ખાવા, તમારે ખાવા તો હેતવી ખવડાવે તમને મોઢામાં ખવડાવી તું. તો ફ્રેન્ડ્સ, આપણે જઈએ છીએ હોટેલમાં જમવા. આ રોનકભાઈ આપણા ભેગા આવે ગાડીમાં ને આ વત્સલભાઈ આપણા બીજા ભાણે આપણા ભેગા આવે. આપણે ત્રણ જણા ગાડી લઈને, કમલેશ કુમાર એની ગાડી લઈ છે અને મુકાભાઈની રિક્ષા, એટલી વસ્તુ જાય છે. તો ચાલો જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા છે કિંગડમ હોટલે જવા માટે. વત્સલભાઈ ને રોનકભાઈ આપણા ભેગા છે અને બીજા બધા આવે છે પાછળ. માળિયાની બજાર તો બંધ થઈ ગઈ છે, કેમ કે વાગ્યા છે રાતના 9. આ છે અમારું માળિયાનું રેલવે સ્ટેશન. અને હવે આવશે આપણો માળિયાનો મેન ગેટ બતાવવાના છે. અંધારામાં કેવો દેખાય જોવાનો છે. આ જોઈ લ્યો, અંધારામાં પણ આપણે સરસ દેખાય છે. હવે આપણે અંડરબ્રિજમાં જતા નથી, આપણે જઈએ ઉપર ફાટકેથી.
આ છે માળિયાનું ફાટક, અંડરબ્રિજ ને ઓવરબ્રિજ બે છે. જો અહીંયા અંડરબ્રિજ છે અને આ છે બાયણે ફાટક મોટા સાધન માટે. ઓલામાં 108 નીકળે એટલી જ જગ્યા, ઇમરજન્સી. તો ફ્રેન્ડ્સ, આવી ગયું છે ગળોદર અને ગળોદરનો ટાવર દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો બોર્ડ. અને આ છે અમારો ગીર નેશનલ. આ અમારો ગીર જંગલ આવે અને આ છે અમારી ગળોદર ચોકડી. જોઈ લો આ ટાવર બાવર ને આ ચોકડી અમારી ગળોદર ચોકડી. ચાલો, હવે અહીંથી આપણે જવાના છીએ પાણીદ્રા. આવી ગયો છે નેશનલ હાઈવે. આ છે જેતપુર સોમનાથ હાઈવે. અને હવે આપણે જવાના છીએ કિંગડમ hotel. અમારા કલા મહારાજ આગળ નીકળી ગયા છે, હવે એને આંબવા તો અઘરા છે. તો આ અમારા મનસ્વી બેન ને કમલેશ કુમાર ને એ લોકો જાય છે. આ છે મનસ્વી બેન ને કમલેશ. તો ફ્રેન્ડ્સ, હવે દેખાઈ રહી છે કિંગડમ hotel અને તમે પણ એનો નજારો જોઈ લ્યો. હવે આપણે આવી ગયા છે કિંગડમ હોટલમાં. અમારા અહીં બુથડના ભેટના ને એને કઈ ખબર પડે નહીં. આ જોઈ લ્યો નજારો કિંગડમ hotel. આ છે કિંગડમ hotel નો નાઇટ વ્યૂ.
દિગંબરાય તસ્મિંદરાય. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે કિંગડમ હોટલમાં અને ફૂલ enjoy કરવાનું છે આપણે. બધા લોકો આવે છે તો આ જોઈ લો, આ લોકોએ enjoy ચાલુ કરી દીધું છે, હિંચકે ઝૂલવાનું ચાલુ કરી દીધું છે. અને શું કે વિજયભાઈ, અમારા વિજયભાઈ મળી ગયા અહીંયા, જમી લીધું લાગે અહીંયા.
બાકી છે, હાલો જમવા.
તો હાલો ભેગા જ જમી લઈ હવે. અમારા વિજયભાઈ મળી ગયા, હજી રોહિતભાઈ આવે છે અને ફેમિલી સાથે જમવાનું છે. તો વિજયભાઈ આપણા ટેબલે બેસીને અમે જમવાના છીએ. તો ચાલો જોડાયેલા રહેજો. આ પ્રી પ્લાન નહોતો, એમને મળી ગયા છે, બરોબર ને વિજય? બરોબર. ધડબડાટી ને ધીંગા મસ્તી ચાલુ થઈ ગઈ છે. ભૂખા ત્યાં લાગતા નથી. જો અહીંયા અમારા કમલેશ કુમાર ઝૂલે ઝૂલે છે અને અહીંયા મોટું પતલું, સમોસાની ભૂખ લાગે એ આ મોટું પતલું કહેવાય. ધડબડાટી ને ધીંગા મસ્તી, જમ્પિંગ જપાંગ પડી ગયા. ક્યાં પૂગ્યા? એ હા, હાલો અમે ઓર્ડર દઈએ ત્યાં તમે આવી જાઓ. એ હા. ફ્રેન્ડ્સ, આ છે કિંગડમ hotel મેનુ. આપણે ઓર્ડર અપાઈ ગયો છે. રોહિતભાઈ હજી કંઈક ઓર્ડર દેવાનું કહે છે.
ઓર્ડર દે ને, જમતા તો નથી પણ આઈસ્ક્રીમ ખાઈ લે.
હા, મગાય, તારે જે મગાવવું હોય. તો આપણે બધા થઈ ગયા છે ટેબલ ઉપર જમવા. આ છે વિલાસબેન, રંજનબેન, કમલેશ કુમાર, વત્સલભાઈ, મનસ્વીબેન, રોનકભાઈ હંતાઈ ગયા. જો ડ્રાય મંચુરિયન આવી ગયું છે. આને શું કરવું? અરે વાહ! ને અમારે વિજયભાઈનું ફેમિલી પણ અમારી સાથે છે.
ચાલો, તઈ તૂટી પડ્યા છે, ભૂતની જેમ વર્ગા છે, કેમ કે ભૂખ લાગી છે, કારતૂસ થઈ ગયા, 10 વાગી ગયા છે. એટલે જોઈ લ્યો, અમારા આ હે ટકલુ મહારાજ. ટકલુ મહારાજને ભૂખ બહુ લાગી ગઈ છે એટલે તૂટી પડ્યા છે પાપડ ઉપર. લચ્છી મગાવવાનો હક છે ને, આને હક છે આ લચ્છીનો.
તમે જો આવો તો આ કિંગ ઝૂમ ને લસ્સી છે ને સાહેબ, બહુ મસ્ત છે.
આ લચ્છી
એક વાર તમે જરૂરથી આવો.
ઈ લચ્છી ભલે ગમે એવડી હોય, આ ગ્લાસ તો જો.
આ અને પંજાબી લસ્સી કહેવાય. આ તો ગ્લાસ આવ્યો, હું કરશો રાખો છો.
આ ત્રણ રોટલા ખાઈને પાછી ઉપર લચ્છી પીવે. આને હક છે આ લચ્છી પીવાનો.
બોડી તો રાખે ને ફિટનેસ.
હા ભાઈ, મને ખબર જ હતી કે આ ભૂખા થાય ને તો મજા આવશે વધુ.
આ ટીશ્યુ પેપર લાવો.
હવે લેવાનું છે કે તમારે વીડિયો ઉતારવાનો છે?
મારે બધું કરવું પડે ને ભાઈ, એમ કે હાલે તું એમ કે
ના ના.
હાલો લે લો, એને તો અલગ આવી ગયું. લાવો નાન રોટલી આપો, રોટલી વાળા હે. ભૂખા થઈ ગયા હે ના, એ ભૂખા થઈ ગયા હે. દાંત વાયરો આવજો. દેખો એ ભૈયા પાયલ ને પાયલ નંદ ભૈયો કર્યો.
હાલ રોટલી ખાવું છોકરીઓ? રોટી ખાવું? તારે ખાવું બેટા?
એટલે ભાઈ બિચારા હવે ટીસ્યુ પેપર રાખે. દે દે ના ભાઈ, તું ઓને એ આ ના પાડે, લાય ઓને દે ને ભાઈ તું. અરે ભાઈ કઈ ન થાય, આમાં શું થાય, આમાં વેજીટેબલ જ હોય. દે દે દે. हाँ बेटा, कोई बात नहीं। वो तो रोटी जल जाती है ना तो मुझे बोलती है कि आटा कहाँ से लेकर आई। ભાઈ જોઈ લ્યો અહીંયા શું કરે, જમવા આવ્યો કે રમવા? હું આ હે એ શું કરે તું? મમ્મમ આ જોઈ લ્યો, હાટું થઈને બાંધે.
આપા આપા, જય શ્રી રામ કહી દે. હા યાર, આંખમાં પડશે. કલા મહારાજ, હવે તો ઊભા થાવ, ઊભા કરવા પડશે.
રોટલી તમે કીધી નથી.
આવી ગઈ ને, હવે ઊભા થઈ જાવ. હવે કઈ વાત નથી હો અમારો. કડી ભાંગી ગયા અમારે. આ કલા મહારાજ છે ને 42 રોટલી ખાઈ ગયા, કઈ હઈ જ છે 42. આ બાઉલ આવી
આ પાણી પી જવાનું હોય ને.
બીજા
પી જાવ ને.
અને હાથ ધોયા નથી, જો તો પાણી કરી નાખ્યો.
એ તમે
આવું આવું મેલું ખાણ જેવું પાણી, આજ દીધી હાથ ન ધોયા હોય એવું થઈ. આમ હોય ભાઈ હાવ
તમારું પાણી જો, મારું બહુ ચોખ્ખું છે. જો તમારું પાણી જો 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 તમારું પાણી જો.
ચોખ્ખું, હું ચોખ્ખું. જો જો વાહ કલા મહારાજ, જો કલા મહારાજ પીવે જો. એ પીવા નથી, એ તો લીંબુ શરબત સમજીને પી ગયા. ઓલા કંકુ ને કંકુ ને અહીંયા નીકળી પડ્યા. આમાં વાટકામાં ઓલા કંકુ વાળા હાથ હોય ને, કંકુ હતા નીકળ્યા. જો આ લોકો બિલ લઈને આવી ગયા કે હવે હા. ચાલો ફ્રેન્ડ, enjoy કરી, મજા આવી,
તમારે બે ભાણીઓને પૂછ એને મજા આવી.
મજા આવી ગઈ ને? એક બની એ તો ઓકે કરી દીધું. હા, મજા આવી ને? હવ હવ મજા આવી ગઈ. હા વિજયભાઈ, મોજ પડી ગઈ. તો બધાએ જમી લીધું હે, હવે બધા ઊભા થાય છે. આ શીશા ભેગા લેવાના લાગે.
બોટલ ભરાય છે પાછી.
હોટલમાંથી શીશા પાછા લઈ જાય ને ઓલા લીંબુના ફાડિયા વહી હોય ને એ લગભગ ઘેરે લઈ ગયા છે. તો આ સ્ટાફનો પણ બહુ સરસ એવો
વિજયભાઈને પૈસા દીધા કે?
Welcome. હા, ખૂબ સરસ રિવ્યુ હતો સ્ટાફનો પણ બહુ સરસ એવો. તો ચાલો એમનો કહી દઉં, મોયે મોયે કરી નાખ. તો બધા નીકળી ગયા છે અને બહારનો રિવ્યુ હવે આપણે જોવાના છે.
આ કિંગડમ નો કિંગ કોંગ છે. આ મોટું પતલું કે જોડીમાં અમારે જવાનું છે.
નજીક વયો જા હજી.
આ છે અમારે મોટું અને પતલું ની જોડી. આ મોટું બાજુ મમ્મી એટલે કે મોટું, ને પતલું બાજુ પપ્પા એટલે કે પતલું. જોઈ લ્યો મોટું પતલું ની જોડી લાઈવ.
હજી સેજ આમ રાખ. આમ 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 આમ. બસ.
ના સોન પરી આઈ, સોના સોન પરી આઈ, સોના સોન પરી, સોન પરી, સોન પરી આઈ. આજે આ મોટું અને આ બીજું મોટું. અહીંયા છે આ પતલું, આ પતલું ને આ બીજું પતલું.
આમ જોઈ લ્યો પપ્પા, એ પપ્પા
પછી હું કઈ આ હું કઈ, અરે ઓ પતલુ, અરે કુછ કરો, ખાલી પેટ મેરા દિમાગ કી બત્તી નહીં જલતી.
આમ જોઈ લ્યો.
હા.
પપ્પાએ આજે લાલ કપડા પહેર્યા, લાલ કપડા મોટું ના હે.
હા, હાલા.
મમ્મીએ પીળા કપડા પહેર્યા, પીળા કપડા પતલું ના હે.
હા, વાઘ અમારો જ છે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે જમી લીધું, છોકરાઓ enjoy પણ કરી લીધું. આ જોઈ લ્યો, હિંચકા ખાય છે, ધડબડાટી બોલાવે. આ બધા ધબ ધબાટી બોલાવે. અહીંયા હેતવીબેન અને મમ્મી, ઓલી બાજુ વિલાસબેન, કમલેશ કુમાર ક્યાં ગયા ખબર નથી. ધબધબાટીને ઝીંગા મસ્તી. હા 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 ભાઈ, તો કેવું લાગ્યું? શું થયું કે?
સરસ લાગ્યું. હું તમને એમ કહેતી હતી કે મુકાભાઈ જમવાનું બાકી છે, એટલે એમ જ કહું.
ચાલો ભાગવું કે?
બોલા તમને બોલા બાપા બાપા એમ કહી દો બા વત્સલ.
અમે બે મજા કરી રહ્યા છીએ.
આ મોકું પકડું જોઈ, આ મોકું પકડું જોઈ. હા, જો આ ગબા કે શું કાંઈ?
આ હેતવીનું પપ્પા આમ હે ને, આમ જો ચકેડી ફતાવે ને આમ માથું થઈ ગયું. બસ હવા એટલી હોય ને કે એનું માથું આમ નહોતું થતું. એ
હમ.
કરો બધા હજી કરો.
<laughs>
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે અને જમીને આવી ગયા છે. આજે hotel સીસાઈ ઘેરે ઉપાડી આવ્યા છે.
સીસા hotel થી કઈ ઘેર નથી પડી.
પાણીની બોટલ લીધી હતી તો તમે?
લીધી પાણીની બોટલ મેં યાર.
અરે વાહ, તો કેવો રહ્યો રિવ્યુ જો આ અમારા રોનકભાઈ આવી?
મસ્ત, મજા આવી ગઈ, મોજ જ કરી. આવા નિશાન થાય.
મામા ઘેરે આવ્યો તો મજા આવી.
હા.
હવે સમર્થને ઘરે જઈને કહે છે મારા મામા મને લઈ જાય. તારા મામા જ નકરા નથી લઈ જતા તારે એમ કહેવાનું. એમ કે તારા મામા જ નકરા હારા નથી, મારા મામા હારા. રોગે રોગા.
તો ચાલો ફ્રેન્ડ્સ, enjoy કરીએ હવે. 1000 સબસ્ક્રાઈબર ફટાફટ કરો એટલે પાછા જઈએ અને આપણી ચેનલ થોડીક ઉપડે વત્સલભાઈ, તો પાછા બધાયનું આપણે કંઈક ફંક્શન રહ્યું.
પાછું 15 તારીખે કરી નાખો.
હા, કેવી મજા આવી?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અરે વાહ, ચાલો.